હેલો ગાઈસ, તો કેમ છો? તો બધા મારા ખેડૂત મિત્રોનું વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, તમે જુઓ કે આજે આપણા એરંડા ઊભા છે. તો આજે આપણે એરંડાની અંદર પાણી વાળી દીધું છે ફાઇનલ. તો આજે આપણે પાવડો લઈને ક્યારામાં આવી ગયા છીએ. તો મિત્રો, તમે પણ એરંડાની અંદર પાણી વાળતા હોય તો એક લાઈક કરી દેજો. એરંડાની ખેતી કરતા હોય, ખેતીવાડી કરતા હોય તો દિલથી લાઈક કરજો. તો ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં છું કે કયા બમ્ફરેથી આપણે પાણી આવે છે એરંડાની અંદર. તો જોઈ શકો છો મિત્રો તમે કે આ ઢાળીઓ બાંધેલો છે, એટલે કે નેક બાંધી છે. અને આ બાજુ જુઓ કે ઉપરી બાજુ જે છેલ્લો ઓળો છે તે બાજુથી પાણી આવી રહ્યું છે. અને ચાલો મારી સાથે બન્યા રહો, હું તમને બતાવી દઉં કઈ જગ્યાએથી પાણી આવે છે. અને બહુ સારું છે. અને આજના વિડીયોમાં આપણે ફેસ નહીં બતાવવાનો, કારણ કે મિત્રો આજે આપણે નાયા ધોયા નથી એટલા માટે બાવા જેવા થઈ ગયા છીએ. તમે જુઓ કે નેક ફૂલ ભરીને પાણી આવી રહ્યું છે. અને આપણે હવે ફાઇનલ બંબો પેલો તમને દેખાતો જ હશે. તો આપણે બંબે પહોંચી ગયા છીએ મિત્રો. તો જુઓ કે આપણે બંબા જો તમને યુરિયા ખાતર નાખ્યું છે એ પણ હું બતાવી દઉં. તો જુઓ કે આ છોડના થડમ નીચે પડેલું દેખાય છે તમને યુરિયા ખાતર. તો કે આપણે ફાઇનલ પહોંચી ગયા ઢાળીએ દોસ્તો. તો જોઈ શકો છો આ ઝુંડ ભરેલું છે, આ બાજુ થઈ પેલી બાજુ થઈને ત્યાંથી એક દોમું પાડેલું છે અહીંયા, અને ત્યાંથી આ બમ્ફર ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો. અને સામે દેખાય છે મંદિર છે, પેલું દેખાય એ અમારે ઢાળિયું છે, એટલે કે ઘર છે. તમે જુઓ કે અહીંયાથી પાણી ફટાફટ કેવું આવી રહ્યું છે બોરનું, અને સીધું અહીંથી ખેતરમાં જાય છે. અને આ બધા અમારા એરંડા છે દોસ્તો. તો આ છે અમારી ખેતીવાડીનો વીડિયો. અને આ ખાલી ખેતર દેખાય છે એ ખાલી નથી, એની અંદર આપણે તમાકુનું વાવેતર કરેલું છે, એટલે કે તમાકુ છોપેલી. તો આજના વિડીયોમાં આટલું જ. અમારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે અમારી નવી વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો જય માતાજી મિત્રો.